આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયકલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં લગભગ પાંચ હજારથી ઉપર જે સાયકલિંગ કરે છે એ લોકો ઉપસ્થિત રહ્યા અને એમની સાથે અમારા આ કાર્યક્રમમાં અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ આ ગમત વિભાગના તમામ અધિકારીઓ પ્રવાસન વિભાગના અને સમગ્ર દેશમાંથી આ રમતગમત વિભાગ સાથે જોડાયેલા છે અને ખાસ કરીને એમાં ગુજરાતના પણ તમામ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધાયલા છે ત્યારે આવતીકાલે સવારે નવ વાગે આનો ફાઇનલ જે સાયકલિંગનો કાર્યક્રમ એ ચાલુ થશે અને આવનાર દિવસોમાં આવા કાર્યક્રમો નીચે સુધી એટલે કે ગામડા સુધી થાય લોકોમાં જાગૃતિ આવે અને સાયકલિંગનો જે આ કાર્યક્રમ એ ખાલી કોઈ સ્પર્ધા કે એના માટે નથી પરંતુ એનાથી ફાયદા પણ ઘણા છે તો આવનાર દિવસોમાં આ સાયકલિંગના આ જે અભિયાન છે ને નીચે સુધી અને ગામે ગામ સુધી પહોંચાડવામાં આવશે હું આમ તો કાયમ માટે સાયકલિંગ કરું છું એટલે મારે પણ ઈચ્છા થઈ અમારા જે અહીંયાના ધારાસભ્ય શ્રી બેન શ્રી દર્શનાબેન એમણે પણ અને સાથે પુરી સાહેબ હતા અમારા વિભાગના એટલે એ લોકોની સાથે અમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવાથી જે અહીંયા સાયકલિંગ કરાવ્યા છે એમને પણ એવું લાગે કે આ જે અમારા મુખ્ય લોકો છે એ પણ કરે એટલે આમાં એવું જોઈએ કે કોઈ પણ લોકોને આપણે કંઈક જાગૃતિ માટે કે કોઈ અભિયાન માટે વાત કરીએ તો એનો નિયમ પહેલા આપણે પાળવો પડે એટલે અમે પણ આજે એમની સાથે સાયકલિંગ કર્યું